સાચું વિધાન પસંદ કરો. વિધાન એ, એક અંડકમાં સામાન્ય રીતે એક જ મહાબીજાણુ માતૃકોષનું વિભેદન થાય છે. તો આ વિધાન સાચું છે. એક અંડક, એક અંડકની અંદર પ્રદેહ જેવો વિસ્તાર આવેલો હોય છે, પ્રદેહના ઘણા બધા કોષો હોય છે. તો પ્રદેહના કોઈ એક કોષ આગળ જતા વિભેદન પામે અને એ વિભેદન થઈને એમાંથી બને મહાબીજાણુ માતૃકોષ એમએમસી. તો આ વિધાન સાચું છે. બી, એક મહાબીજાણુમાંથી સામાન્ય રીતે ઘણા ભ્રૂણપુટનું નિર્માણ થાય છે. તો આ ખોટું છે, અહીંયા ઘણા નહીં આવે, એક મહાબીજાણુમાંથી સામાન્ય રીતે એક જ ભ્રૂણપુટનું નિર્માણ થાય છે. સી, એક પુખ્ત ભ્રૂણપુટ આઠ કોષીય અવસ્થા ધરાવે છે. તો અહીંયા આ ખોટું છે, આઠ કોષીય નહીં આવે, આઠ કોષીયને બદલે ફક્ત સાત કોષીય આવશે અને આઠ કોષ કેન્દ્રીય આવશે. સાત કોષીય અને આઠ કોષ કેન્દ્રીય. ડી, એક પુખ્ત ભ્રૂણપુટ બે અંડ પ્રસાધન ધરાવે છે. તો આ પણ ખોટું છે, બે અંડ પ્રસાધન નહીં, પરંતુ એક જ અંડ પ્રસાધન આવે અને એક અંડ પ્રસાધનની અંદર બે સહાયક કોષ જોવા મળે છે. તો આ વિધાન ખોટું છે, એટલે આપણો આન્સર છે એ.